હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વરસાદની આગાહી વિશે વાત કરીશું. આજે રાત્રે થશે મિત્રો ભૂકા કાઢે તેવો વરસાદ, મોટું માવઠું, સાથે અંબાલાલ પટેલની મોટી આગાહીને જે પરેશ ગોસ્વામીની મોટી આગાહી વિશે પણ વાત કરીશું. કયા જિલ્લામાં જે છે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, કયા તાલુકામાં ભારે વરસાદ પડી શકે છે, આ તમામ સમાચારની આપણે આજના એક વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો વિડીયો શરૂ કરીએ તે પહેલાં તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, સાથે કમેન્ટ કરીને ખાસ જણાવજો કે તમારા જે છે વિસ્તારમાં કેવું હવામાન છે, એટલે કે કેવો વરસાદ પડી રહ્યો છે અથવા ઠંડી પડી રહી છે, કેવું વાતાવરણ છે એ પણ કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો વિડીયોની હવે શરૂઆત કરી લઈએ. તો રાજ્યમાં અત્યારે ભર શિયાળે ચોમાસું બેસ્યું હોય તેવું વાતાવરણ સર્જાયું છે. છેલ્લા બે અઠવાડિયાથી રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. કમોસમી વરસાદથી બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. ખેડૂતો માવઠાથી જે છે પાયમાલ થાય છે. ગુજરાતમાં ચોમાસાની વિદાય બાદ પણ વરસાદ ખમૈયા કરવાનું નામ જ નથી લેતો. હવામાન વિભાગે અનુસાર આજે જે છે દસ જિલ્લામાં ભારે વરસાદની આગાહી થઈ છે. આજે સવારથી જ ગુજરાતમાં મોટાભાગના વિસ્તારોમાં ધુમ્મસભર્યું વાતાવરણ સર્જાયું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે રાજ્યમાં દસ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. અમદાવાદ શહેરમાં સવારથી જ ધુમ્મસભર્યું વાતાવરણ સર્જાયું છે અને બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા આજે જે છે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદમાં થયેલો યલો એલર્ટ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આજે મહીસાગરમાં પણ જે છે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે જે છે માહિતી પ્રમાણે પૂર્વ મધ્ય અરબી સમુદ્ર પર બનેલું ડિપ્રેશન છેલ્લા છ કલાક દરમિયાન આજ પ્રદેશ પર જે છે લગભગ સ્થિર રહ્યું હતું અને આજે જે છે પાંચ નવેમ્બર રોજ વેરાવળ ગુજરાતથી લગભગ ચારસો કિમી દક્ષિણ પશ્ચિમ મુંબઈ મહારાષ્ટ્રથી પાંચસો દસ કિમી પશ્ચિમ દક્ષિણ અને પણજી એટલે કે ગોવાથી છસો સાઠ કિલોમીટર અને કેન્દ્રીય થયું હતું. આગામી છત્રીસ કલાક દરમિયાન પૂર્વ મધ્ય અરબી સમુદ્રમાં લગભગ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધવાની શક્યતા છે. હવામાન વિભાગની મહત્તમ અને લઘુત્તમ તાપમાન માહિતી આપતા જણાવ્યું છે કે આગામી ત્રણ દિવસ જે છે દરમિયાન મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય, ત્યારબાદ બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની શક્યતા છે. આ સાથે તેમણે જણાવ્યું કે આગામી સાત દિવસ દરમિયાન લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય. અમદાવાદમાં ધુમ્મસભર્યું વાતાવરણ જે છે વરસાદ. આજે સવારથી જ અમદાવાદ શહેરમાં કેટલાક વિસ્તારોમાં સામાન્ય વરસાદના ઝાપટા પડ્યા છે. શહેરના એસજી હાઈવેના વિસ્તારોમાં વરસાદ ખાબક્યો છે. પ્રહલાદનગર, રામદેવનગર, માણેકબાગ, નહેરુ જે છે નહેરુનગર, મકરબાગ, શ્યામલાલ અને સેટેલાઇટ સહિતના વિસ્તારોમાં માવઠું થયું છે. ગુજરાતમાં હવામાન જોરદાર પલટો આવ્યો છે. શિયાળામાં ચોમાસા જેવો માહોલ છવાયો છે. આજે સવારથી જ અમદાવાદ શહેરમાં જે છે ઠેક ઠેકાણે વરસાદ ખાબક્યો છે. સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે શહેરમાં વરસાદ શરૂ થયો છે. અમદાવાદ પશ્ચિમ વિસ્તારમાં જેમાં એસજી હાઈવે, પ્રહલાદનગર, માણેકબાગ વિસ્તારમાં વરસાદ પડ્યો છે. આ ઉપરાંત શ્યામલ, સેટેલાઇટ, રામદેવનગર, જોધપુર, નહેરુનગર, શિવન શિવરંજની, મકરબાગ સહિતના વિસ્તારમાં વરસાદના ઝાપટા યથાવત જોવા મળી રહ્યા છે. નવા વર્ષની જે શરૂઆત છે Gujarat માટે માટી હતી, કારણ કે દિવાળીના દિવસોમાં જ રાજ્યના વાતાવરણમાં પલટો આવ્યો હતો અને દિવાળી બાદ જે છે માવઠાએ ભારે નુકસાની કરી હતી. આ દરમિયાન હવે કમોસમી વરસાદના જોરમાં ઘટાડો થયો છે અને ઉઘડતા થતા લોકોએ જે છે રાહતનો શ્વાસ લીધો છે. પરંતુ માવઠાએ ખેડૂતો, પશુપાલકો પર જે છે ભારે કહેર વર્તાવ્યો છે અને મોટા પાયે નુકસાન જે છે ભોગવવાનો વારો આવ્યો છે. અત્યારે આ દરમિયાન છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના હવામાનમાં નોંધપાત્ર ફેરફાર જોવા મળ્યો છે. સૌરાષ્ટ્રના પોરબંદર જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ નોંધાયો હતો, જ્યારે ગુજરાતમાં પ્રદેશ અને સૌરાષ્ટ્રના જે છે કેટલાક સ્થળોએ તેમજ કચ્છમાં છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ થયો હતો. આ કમોસમી વરસાદને કારણે ખેડૂતોના પાકને જે છે નુકસાન થવાથી ચિંતા વધી છે. વરસાદની સાથે જ રાજ્યના તાપમાનમાં પણ મોટો ફેરફાર જોવા મળ્યો છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રાત્રિના તાપમાનમાં સૌરાષ્ટ્ર કચ્છના ભાગોમાં નોંધપાત્ર વધારો થયો હતો, જ્યારે બાકીના પ્રદેશમાં ખાસ કોઈ મોટો ફેરફાર જોવા મળ્યો ન હતો. જોકે Gujarat રાજ્યમાં મોટા ભાગમાં જે છે તાપમાન સામાન્યથી ઘણું વધારે હતું અને સૌરાષ્ટ્ર કચ્છના ભાગોમાં પણ તે સામાન્યથી ઉપર હતું. રાજ્યમાં સૌથી નીચું લઘુત્તમ તાપમાન ઘણા સ્થળોએ ત્રેવીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. તો આ તો મિત્રો આજનો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.